વિધાનસભાના ગૃહમાં મારો જે તારાકીત પ્રશ્ન હતો એમાં માન્ય આદિજાતિ અને શિક્ષણ મંત્રીએ સંતોષકારક જવાબ આપ્યો નથી અને ગોળગોળ વાતો કરીને એ પ્રશ્નોનો જવાબ આપ્યો છે ત્યારે એમણે 2024-25 માં આદિજાતિ વિકાસ વિભાગને 4373.96 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા અને એમણે એ જવાબમાં જણાવ્યું છે કે એમાંથી

માર્ચની એન્ડિંગ સુધીમાં આ વર્ષનું ફાળવવામાં આવ્યું નથી સાથે સાથે એમણે જે બે હજાર આઠસો ઓગણસી પોઈન્ટ એક્યાસી કરોડ ફાળવેલા છે એમાં પણ નવસો ને બે પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા વણ વપરાયેલા પડેલા છે એક બાજુ અમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે ગ્રાન્ટ ફાળવવા માટેની માંગ કરીએ છીએ અને સરકારને એ જ આદિવાસીઓનું બજેટ ફાળવવામાં રસ નથી ત્યારે એ બાબતે માન્ય મંત્રીશ્રીએ જે જવાબો આપ્યા છે એના પરથી જણાય આવે છે કે ગુજરાત સરકારને આદિવાસીઓના પ્રશ્નો બાબતે કે એમના વિકાસ બાબતે જરાય રસ નથી બીજો પ્રશ્ન અમારો એ હતો કે આદિજાતિ વિકાસ વિભાગમાં પ્રધાનમંત્રી આદર્શ આદિ આદર્શ ગ્રામ યોજના હોય ગુજરાત પેટર્ન યોજના હોય મુખ્યમંત્રી ઉત્કર્ષ યોજના હોય દસ ટકા રાજ્ય કક્ષાના ફંડની બાબત હોય બોર્ડર વિલેજ હોય કે જેટલી પણ આદિમ જૂથની યોજના હોય બધા જ પ્રભારી મંત્રી શ્રી ત્યાં જે ચૂટાયેલા પ્રતિનિધિઓ દ્વારા જિલ્લા કક્ષાએ આયોજન કરવામાં આવે છે એ કામો સાઈડ પર રાખીને એનજીઓ અને એજન્સીઓના બિન જરૂરી કામો બારોબાર મંજૂર કરી દેતા હોય છે જે બાબતે પણ મંત્રી શ્રીને મે રજૂઆત કરી મે પૂછ્યું કે ભાઈ પ્રભારી મંત્રી શ્રીની શું જવાબદારી હોય છે તો પ્રભારી મંત્રી શ્રીની માત્ર જવાબદારી

તો તમામ આદિવાસી જિલ્લાના ચૌદ એ જિલ્લામાં જે નવસારીની એનજીઓ અને એજન્સીઓ છે જેમની એક આખી કંપની છે જેઓ બાયોગેસ હાઈમસ ઇનોવેશન ઓપરેશન ફર્નિચર બંક બેડ બંક સેટ જેઓ બોગસ પેરાપીટ વોટર કુલર જેવા બોગસ કામ કરીને આદિવાસીઓ ગ્રાન્ટની ગ્રાન્ટ હજમ કરી જાય છે જો તપાસ છેલ્લા પાંચ વર્ષની કરવામાં આવે હું પૂરી જવાબદારી સાથે કેમ છું જો આ એનજીઓની તપાસ કરવામાં આવે તો બે હજાર થી પચીસો કરોડ નું કૌભાંડ છેલ્લા પાંચ વર્ષનું વિનંતી કરીએ છીએ સાથે સાથે અમે આજના વિધાનસભા ગૃહમાં કીધું છે જે પણ દસ ટકા કે જે પણ યોજનાના સ્કોલરશીપ જે પણ બજેટ બાકી છે તે તાત્કાલિક ધોરણે ફાળવવામાં આવે અને આદિવાસીઓના વિકાસ માં સરકારને રસ છે એ સાબિત કર્યા એ બાબતે અમે રજૂઆત કરી છે